નમસ્કાર મિત્રો, સ્વાગત છે એલાઇટ ફાર્મર યુટ્યુબ ચેનલમાં. તો આ કેસરનો છોડ છે અને આની આપણે કાળજી કઈ રીતે લેવી, આ એના માટે વીડિયો છે. નવી કુંપળ આવે એના પછી આપણે મચ્છી માટે એનો સ્પ્રે લેતા હોઈએ છીએ. એ મચ્છી માટેનો સ્પ્રે લીધા પછી જોઈ શકો છો, મચ્છી કોઈ પણ પાંદડું ખરાબ કર્યું નથી. પછી બીજી વાત કરીએ તો ઈયળ ઈયળ જો તમારા ખેતરમાં પડી હોય, તમારા ઝાડ ઉપર ચડતી હોય તો તમે સ્પ્રે લઈ શકો છો, નકે લેવાની જરૂર નથી. જોઈ શકો છો, આ નવો ગ્રોથ વ્યવસ્થિત છે અને આના ઉપર હવે નવો ગ્રોથ આવી રહ્યો છે એ પણ બતાવી દઉં. કેટલા સમયે આપણે દવા નાખવી, તો એના માટે વીડિયો છે. આના ઉપર મચ્છી એટેક કરી શકે છે. આટલી કુંપળ છે, આના ઉપર મચ્છી મિત્રો ડંખ મારી શકે છે. આ એક એક ઇંચના પાંદડા દેખાય છે. આટલી સાઈઝમાં પાંદડા થઈ જાય તો તમે હાલ એક મચ્છીનો સ્પ્રે આ ટાઈમ લઈ શકો છો. અને વ્યવસ્થિત જોઈ શકો છો, બધી જગ્યાએથી કુંપળ આવી રહી છે, આ ઉપરથી પણ. પછી મિત્રો, આ કન્ડિશન થઈ જાય એટલે મચ્છી કોઈ અસર કરતી નથી. મચ્છીનો પ્રોબ્લેમ આ કન્ડિશનમાં નથી આવતો. આ કન્ડિશનમાં મિત્રો આવી શકે છે. આ કુમળી પાંદડા છે અને આ થોડા પરિપક્વ થઈ ગયા છે. આમાં ઈયળ પણ એટેક કરતી નથી કે મચ્છી એટેક કરતી નથી. તો આ કન્ડિશનમાં તમારે આ કન્ડિશન સુધી ખ્યાલ રાખવાનો, તો એના પછી કોઈ પ્રોબ્લેમ નહીં આવે. આ રીતે ગ્રોથ આવી રહ્યો છે, એક બાજુ વ્યવસ્થિત થઈ ગયો છે. અને મચ્છી માટે તમે એસિટામિપ્રાઇડ વીસ ટકાનો ઉપયોગ કરી શકો છો અને જો ઈયળો પડતી હોય તો એમામેક્ટિન બેન્ઝોએટનો તમે ઉપયોગ કરી શકો છો. મળીએ મિત્રો આગળ, ધન્યવાદ.